પ્રતિકભાઈ, હા સેલિબ્રિટી છે. આ ભાઈ નામ મને ભૂલાઈ ગયું, મુકેશભાઈ. આ જો આપને મોટા સેલિબ્રિટી મળી ગયા છે.
પ્રાર્થના કરો અમે સેલિબ્રિટી.
હેલો યુટ્યુબ ફેમિલી, મહાદેવ, જય માતાજી. તો સ્વાગત છે તમારું આપણા આજના નવા વ્લોગમાં. અને આપણે આજે જો આજે છે ને અષાઢી બીજ છે, તો આપણે છે ને જવાનું છે જગન્નાથની રથયાત્રા જોવા. અને મારે ખાસ તો તમને બધાને બતાવવાનું છે ત્યાં કેવું કેવું હોય, બહુ મસ્ત હોય, ખટેરા ને બધું હોય. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે જવાનું છે અત્યારે ઘોઘા સર્કલ કા ઘોઘા જગતનાથા.
આપણે અહીંયા ભરતનગરમાં બહુ મોડી આવે, આપણે જાય છે ઘોઘા સર્કલ, ત્યાં વહેલી નીકળે. આમ આગળ બહુ વહેલા નીકળે, પણ આપણે જઈએ ઘોઘા સર્કલ. ક્યાં પહોંચ્યા આપણે?
સરદારનગર.
અહીં સરદારનગર આવ્યા ને સરદારનગર પહોંચી જઈએ. ઘોઘા સર્કલ તો કઈ જવાનો ટાઈમ ન રહે. આગળ જો ઘોડા ને એવું આવેલું છે. અહીંયા જો ઘોડા ની આવે છે, ઘોડા છે. આ પેલું ટ્રેક્ટર છે. હાથી બંદર જાય છે. આ બધી ગાડીઓ જાય છે એમાં રિસ્પોન્સ. આ જો બધું આ બધા પોલીસ વાળાની ગાડીઓ જાય છે. આ જો ખુશ થઈ ગઈ.
એવું ખુશ તો ગમે ત્યારે
એવું હોય. જાય ટ્રેક્ટર થી ચાલુ થઈ ગયું છે હવે પેલું.
જ્યાં હનુમાન દાદાની ગદા છે. આ નાને એમથી ટોપ છે અહીંયા. અવાજ તો નહીં આવતો હોય મારો. જો અહીંયા ટોપ છે, હનુમાન દાદાની ગદા છે અહીંયા ટેમ્પામાં. આ ત્રિશુળ છે અને આ ઓલું કહેવાય હળ કહેવાય ને, આ હળ. અને અહીંયા રોકેટ છે. જો અહીંયા રોકેટ છે આ. હેલો, આપડા ફેન મળી જાય છે, જો ખુશ છે એ ખુશ. અહીંયા ટ્રેન છે, જો આ બુલેટ ટ્રેન. આની ઉપર કોણ છે? જો આ આ બંદર છે, બંદર. હનુમાન ઓલા વાંદરો કેમ સ્થિર ઉભો હાવ આમ જો. જો અહીંયા મિકી માઉસ છે. એ છોકરાને હેરાન કરે છે જો અહીંયા. હેલો હેલો કઈ ગયો? હા, જો આમ સીધે સીધું જાય છે, કઈ જવાબ ન દીધો ક્યાં. હા, ભારતનો ઝંડો છે. જો અહીંયા ઝાડવા ને એવું વેસે, આ ઝાડવા ને એવું બધું છે. જો આ શું છે? રાવણ છે. જો અહીંયા રાવણ છે, જો રાવણ જાય, જો કેમ આમ જો દશર. અહીંયા રામ નહીં આવ્યા છે. જય શ્રી રામ. એ બાણ માર્યું <laughs> રાવણ ને, બાણ માર્યું જો <laughs> સુકી જા. જો રાવણ બાણ મારે છે, જો રાવણ બાણ મારે છે રામ ને. જો હમણાં જો અહીંયા બે હામા હામી યુદ્ધ ચાલુ છે. જો અહીંયા જો રાવણ મારશે હમણાં. આ હટી ગયું. જો અહીંયા આવ્યું, અહીંયા મારી પાસે આવ્યું, જો આ તીર આવ્યું છે. અને અહીંયા શું છે? આ આ શું છે? જો ડિસ્કો કરે આવી રીતના. ફોર વ્હીલમાં આપણે જો હેલો જોઈએ ને આમ જો ઈ બે મુલાકાત કરે બંદર ને બે મિકી માઉસ ને. ફોટો પડાવે લે. આ રાજપરા ખોડિયાર માનું છે.
ના જો આ બધાને પીવરાવે છે. આ વાંદરો છે ને, આ જો જો આમ જો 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 આમ જો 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 છોકરાને પીવરાવે, જો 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 યે, યે, યે. હાલતું નથી ને એમાં એમ છે, ક્યાં હાલતું નથી ને એટલે. હા ક્યાં આવ્યા? ઓ મોદી સાહેબ સેલિબ્રિટી આવ્યા જો આમ. આ જોઈ લે આમ એની આર્મી જો, આર્મી આમ બધી આર્મી ફોર્સ. અહીંયા પહેલવાન છે જો, પહેલવાન જો. ઓહો એની બોડી તો જો આમ, ઓહો એમ હોય. કૃષ્ણ ભગવાન નું છે, તમે વાંચી જોજો ભાઈ, અત્યારે અવાજ આવતો હોય કે હિંડોળો ને એવું છે અહીંયા. હો જય મેલડીમાં. સારું સારું વ્લોગ બનાવી દો ને. કાળિયા પીર, આ કાળિયા પીર આવવાનું છે જો અહીંયા પાછળ નોકે. અહીંયા કેવા હવન ને એવું ચાલુ છે, આવું બધું છે અહીંયા. જો અહીંયા શું છે, ખીચડી પ્રસાદી. આ બધું એક્સિડન્ટ નું ને એવું છે આમાં બધું. આ વાસી જોજો ક્યાં જો આ શું છે, આ પંદરમો ખટેરો આવ્યો અહીંયા. જાને પ્રસાદી લઈ લીધી. આ જો બધા ખુશ થઈ ગયા. આવી રીતના પ્રસાદી આપે બધાને. પ્રસાદી ને એવું તો બહુ અહીંયા પ્રસાદી બધે આપે, એટલી પ્રસાદી હોય જ તે. હા અમારે પ્રસાદી લઈને હાલી જાય છે પ્રસાદી. જો અહીંયા ઝાડવા આપે. આ બિલ્લી લીલેથી છે હવે.
આપણે બીલી પત્રની બહુ જરૂર હતી
હા હા એવું છે. આમ જો આમ જો આમ જો છોકરાને કિડનેપ કરી લીધો. આમ જો આ જો બધા આ છોકરાને જો આમ જો આને લેતા જાય એમ કે. હા ભેરબો ભેરબો ને રામાપીર નો છે. જાય હીરા ઘાહે છે જો, હીરા ઘાહે છે. ભેરબો હીરા ઘાહે, કોણ ઘાહે છે? જોવો તામ પેલા એમ છે ક્યાંક. હા તેજી છે, તેજી છે, તેજી. એને હીરો ને દેખાતો, એને હીરો ને દેખાતો લાગતો મને એવું લાગે.
ઘરનું બધું પાણી આ બને, અમે પાણી પી.
આ બધા સેવા કરે જો આ પાણીનું બધાને બોટલનું ને એવું બધું. અત્યારે અમે પોકી જાય છે અહીંયા ઓલા પણ ક્યાં પોકી જાય આપણે, કયું સર્કલ કે રૂપાણી સર્કલ. હવે જવાનું ઘોઘા સર્કલ હાલી હાલીને, કેમ કે હાલતું નહીં, પબ્લિક એટલું બહુ છે ને એટલે. શિવાજી શિવાજી જો, શિવાજી શિવલિંગ છે અહીંયા, શહીદ થયા હોય એના. હા જો આગ લાગે ને આ બધો. હમ પિસ્તાલીસ માં ખટેરો આવી ગયો હવે. માની છે ને આ દશામાં જો આ જો આપને મોટા સેલિબ્રિટી મળી ગયા છે.
ના, ભગવાનની દયા પ્રાર્થના કરો પણ અમે સેલિબ્રિટી નથી.
આ જો અને આ ભૌતિકભાઈ આ સેલિબ્રિટી છે.
જે માણસ વ્લોગ બનાવે સેલિબ્રિટી ઈ છે.
આ ભાઈ નામ મને ભૂલાઈ ગયું, મુકેશભાઈ.
ઓહો,
આ બધા સેલિબ્રિટી ને આપણે મુલાકાત થઈ ગઈ છે. આ જો મોટા સેલિબ્રિટી છો ને તમે?
ભગવાન ભગવાન બધા પ્રાર્થના કરે, બધા તમે બધા સેલિબ્રિટી થાવ.
ના ભાઈ ના, અમે નાના મના ક્રિએટર છે આ બધા બધા.
ખોટો ખોટો કેમેરા ચાલુ ફેરબાન ફેરબાન
હા જો આ ભેરબા ભાઈ આમ જો, આ મુકેશભાઈ ના મોટા ફેન છે. જો આમ જો ભેરબા રે.
હા, એટલે પગે લાગી તમને.
સપોર્ટર તમે કેમ ના નાખતા? ના નાખો.
ધીમું ધીમું હોવનું.
ઓલા લા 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 લા. અહીં હનુમાન દાદા હે, સીતામાં. આ સીતામાં રાવણ ઓલો ઓલો કરે, શું કેવાય આ? સીતા હરણ. હા જો જય હનુમાન દાદા, જો જય જગન્નાથ. આ શું છે? આ ઓલો ઓલા હનુમાન દાદા નો ઓલો ઓલો આ શું કેવાય ઓલો? આ જો આ બધા બંદૂક મારે. આ રામ આમાં જો કેદારનાથ જ લાગે.
હા જો હોનાનો આખો. હા જો એકવાર જનરેશન જો આ પબજી ને ફ્રી ફાયર ને એવું બધું, ફેસબુક ફેસબુક બધું છે. હે આ બધી ઓનલાઈન બધી એપો હતી બધી, ફેસબુક ને એવું બધું હતું.
હે રોકડ ગુજ્જુ બ્લોગ.
જો અહીંયા ખેંચે છે, આ લઈ જાય છે, ખેંચે. પબ્લિક તો જો આમ અત્યારે ઉપર દર્શન કરાય એવું નથી.
તો જો અહીંયા રથયાત્રા શરૂ છે ને આપણે જો ક્યાં ઠેઠ હાલીને ગયા હતા ને હવે આપણે પાછા ક્યાં પહોંચી ગયા?
પાછા પોગી જાય આપણે ગાડી મેકીને ન્યા. અને હવે તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરજો, શેર કરવાનો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.
Mahadev.